જી સર, આપનું નામ?
દીપક ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં સીઈઓ તરીકે ફરજ બજાવું છું. અ, આ વર્ષે જે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ ડિક્લેર થયું અને જાણીને ખૂબ આનંદ થયો કે ગત વર્ષની તુલનાએ અમારી સંસ્થાએ અ, ડબલ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. કોમર્સની વાત કરીએ તો ગયા વર્ષે સાત એ વન હતા અને આ વર્ષે અમારી સંસ્થામાં તેર એ વન આવ્યા અને મોટા વરાછા ખાતે સંસ્કારતીર્થ જ્ઞાનપીઠે નામ ઉજ્જવળ કર્યું એવું દેખાય છે. અમારી સંસ્થામાં એક સ્ટુડન્ટની વાત કરીએ, જે પહેલો નંબર છે એ નારોલા ઉપકાર, કે જેમની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ વીક એમ, એમના ફાધર હીરાનું કામ કરે અને મમ્મી પપ્પાનો સપોર્ટ અને સંસ્થાના સ્ટાફનો સપોર્ટ, આના કારણે ખરેખર એ ત્રાણું ટકા સાથે ફર્સ્ટ નંબર ઉપર રહ્યો છે અને એ પણ એક બહુ મોટું ગૌરવ છે.
જી સર, આપનું નામ?
અ, મારું નામ ગાજીભાઈ કેતનભાઈ છે. કોઓર્ડિનેટર તરીકે હું આ સંસ્થામાં કામ કરું છું.
આજે જે બારમા ધોરણનું પરિણામ આવ્યું છે, ઓવરઓલ કેવું પરિણામ રહ્યું છે?
અ, અમારી શાળાનું ઓવરઓલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો વન પર્સન્ટ રહેલ છે, જે ગયા વર્ષની સરખામણીમાં બહુ વધારે સારું છે.
અ, કેટલા વિદ્યાર્થીઓ એ ગ્રેડ, બી ગ્રેડમાં છે?
એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ છે અને એકવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. અને આનું પાછળનું મેઇન કારણ છે અમારી જે અહીંની શૈક્ષણિક પદ્ધતિ છે, સ્માર્ટ બોર્ડ છે, એ બધી પદ્ધતિઓ છે.
ઓકે. સર, આપનું નામ?
મારું નામ જિજ્ઞેશ કમાણી, કોમર્સ વિભાગની અંદર કોઓર્ડિનેટર તરીકેની ફરજ બજાવું છું અને સાથે સાથે આંકડાશાસ્ત્ર વિષય પણ ભણાવું છું.
હવે સર, કોમર્સનું પરિણામ કેવું રહ્યું છે ઓવરઓલ?
ઓલ ઓવર આજે જાહેર થયું છે એ પરિણામ આ પ્રમાણે આપણે જોવા જઈએ તો અમારે તેર એ વન આવેલા છે અને એ ટુની અંદર પાંત્રીસ વિદ્યાર્થીઓ આવેલા છે.
કેવી રીતે હવે વિદ્યાર્થીઓ જે આગળ છે, જે બારમા ધોરણનો અભ્યાસ કરવામાં આવતો હતો અને કેવી રીતે લોકોને પ્રોત્સાહન આપવામાં આવતું?
ગયા વર્ષે જે અમારી પેટર્ન હતી એમાં થોડોક સુધારો કર્યો હતો અને જે એક્ઝામની પેટર્ન છે એ થોડીક અમે ચેન્જ કરેલી હતી રાઉન્ડની. હવે આ વર્ષે અમે ટોટલ આઠ રાઉન્ડ લીધેલા છે એક્ઝામના બાર કોમર્સની અંદર. પહેલાં પચીસ ટકાના રાઉન્ડ લીધા, પછી પચાસ ટકાના અને ત્યારબાદ સો ટકાના, જેના કારણે રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ વધારે સારી આવેલી છે.
જી, તમારું નામ?
નારોલા ઉપકાર ભરતભાઈ.
હવે તમારા બારમા ધોરણમાં કેટલા ટકા પરિણામ આવ્યું?
Ninety nine point fifty four.
અ, કેવી રીતે તમે અભ્યાસ કરતા?
અમે સ્કૂલમાંથી જે કા- જે લખાવે તે ઘરે આવીને એકવાર રિવિઝન કરવાનું અને થોડીક આપણે જાતે મહેનત કરવાની, એટલે બધું જ કવર થઈ જાય તેમાંથી.
પપ્પા તમારા શું કરે છે? પપ્પા તમારા શું કરે?
અ, રત્ન કલાકાર છે.
અને દરરોજ કેટલા કલાક અભ્યાસ કરતા?
દરરોજ ત્રણ ત્રણ કલાક તો કમ્પલસરી.
લોકોને શું કહેશો, શું હવે આગળ તમે બનવા માંગો છો?
અમે હું તો ચાર્ટર એકાઉન્ટ બનવા માંગુ છું. જો કોઈને કોમર્સ લેવું હોય ને તો સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ શાળા અ, સારી છે. ટીમ ટીમ પણ બહુ સારી છે અને બધા જ વિદ્યાર્થીઓ પર સંપૂર્ણ ધ્યાન આપે છે.
जी मैम, આપનું નામ?
मेरा नाम शिल्पा लखानी, वाइस प्रिंसिपल, संस्कारतीर्थ ज्ञानपीठ।
मैम, इस बार जो रिजल्ट आया, अ, कैसा है ओवरऑल रिजल्ट?
सर, ओवरऑल रिजल्ट हमारा साइंस में out of one fifty one student ninety eight percent overall result है, जिसमें ए वन टू है और A two twenty one students है। कॉमर्स में भी out of one thirty four ninety eight point fifty one total result है, जिसमें ए टू थर्टीन स्टूडेंट और A two thirty five students है। गुजकेट की बात करें तो गुजकेट में out of one twenty one zero eight हमारा हाईएस्ट स्कोर है और almost thirty students ninety P R के अबोव है। तो हमारा रिजल्ट लास्ट ईयर से भी बहुत ब्रिलियंट है।
સંસ્થા વિશે, સંસ્થા કેવી અને કઈ રીતે તમને લાગે?
संस्था संस्था के बारे में तो मैं बोल सकती हूँ कि मैं दस साल से यहाँ जॉब कर रही हूँ। जो मैनेजमेंट, टीचर्स और स्टूडेंट और पेरेंट्स के कोऑपरेशन से जो वर्क होता है वो एक्सेलेंट है। स्टूडेंट के हर डाउट क्लियर होते हैं। अगर मैनेजमेंट को हम कोई भी क्वेश्चन पुटअप करें तो उनका हमें बेस्ट सॉल्यूशन मिलता है। और टेक्नोलॉजी के बारे में तो पूरे वराछा में हमारी स्कूल जो डिजिटल पैनल बोर्ड के साथ एकमात्र स्कूल है।
જી, આપનું નામ?
ભાયાણી કાજલબેન.
બેન, આપના છોકરાએ બારમા ધોરણમાં કેટલા ટકા પર્સન્ટ?
મારી બેબી લાવી છે, પર્સન્ટાઇલ રેક લાવી છે નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી અને પર્સન્ટેજ લાવી છે ત્રાણું.
શું કહેશો, આજે એટલું સરસ પરિણામ આવ્યું છે તો?
આ પરિણામમાં શાળાના શિક્ષક ગણો, શાળાના બધા સ્ટાફ હોય, પ્રિન્સિપાલ સાહેબ, સીઈઓ, બધાનો ખૂબ ફાળો રહ્યો છે. એની મહેનત રંગ લાવી છે અને મારી બેબી એટલી સખત મહેનત કરી છે અને શાળાના શિક્ષકો એને સતત પ્રોત્સાહન આપતા રહેતા હતા અને કોઈ પણ ટેન્શન હોય કે ગમે તે બાબત હોય તો ઘરે આવીને પણ એને માર્ગદર્શન આપતા હતા. શાળાના પ્રિન્સિપાલ છે જે ગિરીશ સર છે, દીપક સર છે, બધા આવી આવીને, એટલે શાળાના શિક્ષકોનો બહુ સારો સહકાર, સાથ સહકાર હતો.
તો તમારી દીકરીને શું આગળ બનાવવા માંગો છો?
એને ડૉક્ટર બનાવવા માગું છું.